રામ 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 રોમ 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 રોમ.
એટલે ઊભી નહીં રે. એ જોખમ, એ જોખમ, પેલા છોકરો બધા પતંગ ઉડાડવા લઈ વરિયાળી ભાગે છે, ઈ કરવા રાખવા જવાનું નહીં.
હા, હું તો ચિયા કયો હંભારી આગા ખેતરમાં,
અને આગળ ના પતંગ ગોદર ગોદર આ બાજુમાં વરિયાળીમાં.
ચિયા ખેતરમાં તું કી આપણા ખેતર છે?
અલ્યા હું ખેતર છે
અલા, ચિયા ખેતરમાં તું કી?
આ જોડમાં ને ઓ બધો છોકરો ભાગે છે વરિયાળી પતંગ ઉડાડે.
હા, વરિયાળી વાળું. અલા, તું બોલતો ચમ નહીં તાને?
હારું વપાડ આવો તો દેવાળ છે.
હા, અરે હું તોડી નાખો, તું ચિંતા ના કરતો.
હું કીધું હારું હારું, હું આવું છું હમણાં, હું આવું છું.
લે મારા પગાર અને જોજે, હું જાઉં છું. હા, ટેટા તોડી નાખું. શું કીધું?
હો હું આવું છું. હારું ઓ ઓ
હા, તું બધા આવે છે કે? હા, હારું હેડ. અને હું કહું, સોટો ચાલે તો આવજે.
હા, ચા લેતો હાલ ચા તો જી પોકે નહીં.
શું કીધું? હા, પણ સોટો ચાલ આવજે ભાઈ.
હારું જા.
શું કીધું? હું ત્યાં બેહું છું.
હારું છોકરો વરિયાળી ભાગે ના જે આવે ને દેજે.
અરે નહીં ભાગે, અરે જ્યાં આવે ઠોકો, તું ચિંતા ના કરતો.
ઓ હારું.
હાલે
એને કારીગર વધી ગયો.
એટલે છોકરા, હું આવું સંડાસ જઈને હો.
હા હા.
આ તો મારે ફાસ્ટ જવું પડશે. એટલે હું આવું હાલ જ હો.
હા
આ મારા લાકડા બાકડા બધું વચી વચી નાખ્યું છે હોય. એ તો પોણી હેઠળ રહી ગયું. એટલે પાછું વધારે છે તો પાછું ઢળી જશે. પાછું ફરી ભૂઈ ના પડું.
તું બની જા ટોપી પહેર કાઢે. ચમ
આ પતંગ પતંગ લેવાનો હોઠા પટા ભાગતો ના. શું કીધું? હવે હું રખવાડા આવ્યો છું આજ તો. કોને ખોટી પાઈ? હા, દોણો થઈ ગયો છે લ્યા. હા, ઓ મારા હારા, દોણો સરસ થયો છે. ઓય વટાન થઈ જવા દે. હા, આવા ટોગો ભાગું. ઓવે ખબર નહીં હજી હું કોણ છું, ઉબેટનો ભાઈ છું. હા, ઓય વટાન તા બાદે. આવો આમ તમે આવો વારું ચિયા આવો તો હું જોઉં. આવો. એવું છે ભાઈ, ઉપર ડોળા રાખો તો શું છે? ઉપર ઉપર ચમ આવ્યો તું? અરે હેડ હેડ, પતંગ વાળી હોય આવતો ના.
પતંગ લૂંટવા.
હેડ હેડ, આઈ ગયા પાછા વરિયાળી ભાગવા. હેડ, આવતો ના વારું, ટોગો ભાગી ના હોય બેઠ્યો છું. હા, ઓમ લે હજી પાછો પાછો લે, હજી પાછો આવે છે લ્યા. એને યાર મફત બારી જશે બધું. ઓવે બધા હેડે આવે છે. હા સર, હાય, મારા હારામાં દમ ચરે છે પાછો મને. હાય હાય, બેહવા દે હારા. અરે હા હા હા. ઓ મારા હારા કૂતરા, તું બેઠો પાછો. ઓ નેના ને નેકર નેકલે વરિયાળી. ઓ મારા હારા, અરે અરે મારા વરિયાળી, અરે વરિયાળી, મારા હારા પલી જો હું તો લે. અરે આ તારી, ઓ મારા હારા વરિયાળી ભાગવા બેઠી બધું. નેકલ નેકલ લે. ઓ મારા હારા, નેકલ નેકલ નેકલ. માલો હાલો હોથા ભાગા છે પાછું. જોક લે, મફત ત્યાં છે ઓઠા. હાય હા, મને ઓઠ જ રવા દે ભાઈ, ઓઠ બેહવા દે. હા હા, આ હારી ઉતરણ ચોઈ આવી લે અત્યારે મારા હારાની. અને હું અનન્ય નહીં કહું છું, લાવાય વરિયાલું તું ગાલે નહીં તો મોન તો નહીં, અને વરિયાલું ચોપીને બેસી જાય છે. અને આખો મહિનો મારા ચોટી રહેવાનું હોય, ખાટલા ડાળીને ડાળીને અંદર હંતાઈ રહેવું પડે મારા હારાને. અસલ મારા કરતો તો ઘેર. હાય હાય હાય.
અલે મારો હળો પતંગ પડ્યો, પતંગ લઈ લેવા દે મન તો, પતંગ લેવા દે. લેવાનો પતંગ તો આવી ગયો.
આ મારો હારો કોણ છે? નાના દિયો રોમલા ચશ્મીશ, તારા બાપાનું ખેતર. એ ઉભો રે રોમલા, ઉભો રે, ઉભો રે.
હું સા
ચોથી નીકળે તું પછી
હું તો આ ગવાય હતો ને પતંગ હતો લેવા ઉભો રહ્યો.
તારા બાપાનું છે તે બેહી જોશે તું.
અલે પતંગ હતો, પતંગ લેવા ઉભો રહ્યો હું તો.
એ ચેટલા એ ચેટલા હોઠા ભાગ્યા છો તું?
અરે એ ખોટો નહીં પાક્યો, મી મી નહીં પાક્યો, પણ હું તો અઘવા જતો.
એ તું જો, તું જો ભાડા વગર તું હોઠા ભાગ્યા છો. અને ડોલ લઈને તો જતો તું. મારા હારા ગયો ડોલ લઈને ડબલા જવા લ્યા.
ઓવા અલે ડબલું નતું પણ
ઓહો હો, એટલું બધું પોણી. ઓહો હો, પણ અઘવા જો તો કે નાવા જો તો?
અઘવા જતો.
ઓહો હો, આટલું બધું ડોલ ભાડ્યા વગર તો લઈને ઉપડ્યા નહીં.
અલે પણ ડબલું નતું ઈ કર્યું એટલે ડોલ લઈને નીકળ્યો.
એ બધી મને ખબર ના પડે. મારી વાતો પર મને હું બેઠે મોકલ્યો હો, વરિયાની હોર રાખજે, બરોબર?
હા હા હા
એ પતંગ અંદરથી લીધો, હોઠા ભાગ્યા ચમ?
અલે મેં હોઠો નહીં પાક્યો પણ
સાચું બોલ, હોઠા ભાગ્યા કે નહીં?
હું તો અઘવા જતો લ્યા.
તું મેલ ના, તું મેલ, તું મેલ, તું મેલ, તું મેલ ના કે સમજાવે હોર રાખજે.
ના માર ડોલ લાય, ના માર ડોલ લાય, ના ડોલ લાય, માર ડોલ લાય, ડોલ મને દે પેલા, મન જવા દે.
મારું મગજ હારું નહીં, મારું મગજ હારું નહીં, તને કહી દઉં. હું ગોડો મોન જ છું, હોર રાખજે.
અલે પણ અરે અલે અરે હું તો સાંડા જવા આવ્યો તો લ્યા. અલે સાંડા જવા આવ્યો તો લે હું તો. અરે બતા બતાવો લે, એ બતાવો બતાવો લે મારી.
પેલા હોઠા ભાગ્યા
એટલે હારો વાત દેખાતો નહીં હું તો. એટલે જોખમ ઓ જુલિયા,
અરે બતાવ
અલ્યા હારા ઉપરા જોખમ ને કને પકડે હલ્યા?
અલે હું તો અરે સંડાસ આવ્યો તો લે હું તો.
અલ્યા મારા
અરે મારું છે, અરે મારું છે, અરે હું તો અરે અરે મારું છે, અરે મારો પતંગ મારી નાખ્યો.
અલ્યા અલ્યા મેલ લે, અલ્યા મેલ, અલ્યા મેલ લે, અલ્યા મેલ મેલ લે, અલ્યા અલ્યા મારા અલ્યા અલ્યા રવા દે.
મારા હારા લે.
અલ્યા અલ્યા અરે તું કા પતંગ પકડવા આવ્યો તો લ્યા?
હું પતંગ પકડવા નતો આવ્યો લે ભાઈ, હું સંડાસ જવા આવ્યો તો, સંડાસ જવા આવ્યો તો હોય.
તાન આ પતંગ તો પકડ્યો. અલ્યા ઓને મગજ નહીં, તને ખબર ના પડે, ઓને ધૂળમાં તાર આવવાનું નહીં.
પણ મને થોડી ખબર હતી હોય રવા કર્યો ગુડવાણો.
હોઠા ભાગ્યા મારા હારે.
અલે નહીં
અલ્યા
હોઠા ભાગ્યા, અરે હોઠા ભાગ્યા, અરે હોઠા ભાગ્યા
ભાગે લે.
તું એ તું નાહવાન કર લ્યા.
બધા હોઠા ભાગ્યા.
રવા દે.
મેલ મેલ મારા હારા, મેલ મને મને મેલ મેલ.
અલ્યા અલ્યા રવા દે. અલ્યા તું નાહી જા, તું દોડ દોડ. અલ્યા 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 નહીં જવું લ્યા.
ઓ મારા હા, ડોલ લેવી, ડોલ લેવી, પછી ડોલ લેવી તો ડોલ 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 લેવી તો મારા મેલ મેલ
હેડ ને ઓમ હેડી
મોને બેઠ્યો હવે સોના મોને બેઠો તો આ ડોલ નહીં હાલવાની, નહીં હાલવાની.
હેડ ગેટ ગેટ તું હેડ. અલ્યા દોડ હાલ દેવાની ને
હોઠા ભાગ્યા છે, હોઠા ક્યાં છે? જો હું તને બતાવું, જો જો આ કેટલા કેટલા હોઠા ભાગ્યા, નમી જાય છે.
હેડ ને. અલ્યા નહીં જો હેડ ને. અલ્યા તો નમી ગયા છે, હેડ ની તું. આ આ ડોળ કરી હતી.
મને જો જો એ રહ્યો, જો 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 મને ઉભો રહો.
અલ્યા જોયે તો.
અલા જો જો
અલ્યા હેડ જોયે તો હેડ.
મારા હારા કૂતરો આવ્યો લ્યા, અલ્યા કૂતરો આવ્યો લ્યા, કૂતરો ભાગો, કૂતરો ભાગી નાખજી.
અલ્યા હેડ કે લ્યા, હેડ તો આમ હેડ તો આમ હેડ કે લ્યા આમ હેડ. અલ્યા નહીં ભાગે.
ઉભો રહો,
અલ્યા પાછો આ હું થયું લ્યા? અલ્યા ઉઠ કે ઘેર હેડ આમ.
સ્વાદ ચડ્યો છે,
અલ્યા હું કા ચરબી ચરબી ખોટી ખાલી આ ડોહીને બોય મેકી દેવાની. લે હેડ ઉભો થા. લે પકડ ગેટ ઉભા.
ઘેર જવું છે.
તાન ચો જશો? લે પકડ. દવા આવ્યો તો હું જા
તું યાર કોઈ કર, આ તો કેટલા હોઠા ભાગે છે, કૂતરો ભાગે, માણસ ભાગે.
હું કરું હું કરું કે હું કરું કે
અરે તને ના પાડી દીધા વરિયાળું ચોપે નહીં.
હું કરું હું કરું કે તો ચોપી તો પડે જ તાણ.
ઓ બા ના ના ચોપીને બેસી ગયો. ઓ બા ના ના તારા વરિયાળી રાખ્યું હોય ને મને બંદૂક લઈ આલ કાલ બંદૂક.
હાર બંદૂક લે હેડ.
ઓ બા જો પછી આવા સવારું કે બધાને પારું.
ભાઈ ભાઈ પાવાના હેડ.
ઓ બા શું કીધું?
આજકાલ બંદૂક લાવી દઈએ. હવ કુંડી હેડો.
અને આવું ચાલ્યા. હા એવું છે.
હવ કુંડી હેડો. હવ
હું છે ભાઈ તારા હું છે કે?
આ બધ
હા અને કરજે ભાઈ, આમ તું એને કરજે. હું કીધું ઓવા નર્યો એમને મોટી થાય છે, એમને એમને મોટી થાય છે.
હેડ ને કમાં જોઈ નાખશે, મગજ નહીં ઓને.
ના ના. જય માતાજી મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. જય માતાજી, જય મા ચેહર.